ધાનેરા ખાતે જીવદયા તેમજ ગરીબોના બેલી ગણાતી એજ્યુફન ફાઉન્ડેશન અને શ્રી શાંતિનાથ ચેરિટેબલ ટ્રસ્ટના ધાનેરાના રત્ન કિશોરભાઈ સવાણી દ્વારા યાત્રાનું આયોજન કરાયું છે અને ધાનેરાની આસપાસ ગામડાઓના પચાસ જેટલા વૃદ્ધોને દર વર્ષે સ્લીપર લક્ઝરી બસ દ્વારા અવારનવાર ગરીબ અને વૃદ્ધ તેમજ નિરાધાર માવતર સિનિયર સિટીઝન તીર્થયાત્રાનું આયોજન કરવામાં આવે છે અને લોકોના આશીર્વાદ લેતી આ સંસ્થાએ આજે પંદરથી અઢાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દ્વારકા, બેટ દ્વારકા, સોમનાથ, નાગેશ્વર, વીરપુર, ખોડલધામ અને કષ્ટભંજન દેવ યાત્રા કરવામાં આવશે, જેમાં દરેક યાત્રિકને ઓઢાડવાની શાલ તેમજ સાબુ, તેલ, બિસ્કિટ, અન્ય નાસ્તો તથા મેડિકલ કીટ તેમજ રહેવા અને જમવાની પણ સંસ્થા દ્વારા વ્યવસ્થા કરવામાં આવી હતી. આમ ધાનેરા તાલુકાના અલગ અલગ ગામડાઓથી ગરીબ વૃદ્ધ તેમજ મહિલાઓમાં કુલ પચાસ જેટલા યાત્રાળુઓને પગ ધોવરાવી પૂજન કરી આજે યાત્રાનો પ્રસ્થાન ધાનેરા પીઆઈ એટી પટેલ દ્વારા યાત્રાની શુભકામના પાઠવી અને હરિઝંડી આપવામાં આવી હતી. હાજર રહી યાત્રાને પ્રસ્થાન પણ કરાવવામાં આવ્યું હતું.
ચૌદ ફેબ્રુઆરી વેલેન્ટાઇન દિવસ એક દિવસ તરીકે આખી વર્લ્ડમાં ઉજવવામાં આવે છે, ત્યારે ધાનેરામાં એજ્યુફન ફાઉન્ડેશન અને શ્રી શાંતિનાથ ચેરિટેબલ ટ્રસ્ટ સાથે મળી અને ધાનેરામાં આ વર્ષે અમે માવતર તીર્થ યાત્રાનું આયોજન કરેલું છે. ધાનેરાની આસપાસના ગામડાના જે વૃદ્ધો જે એકલા રહે છે, નિરાધાર છે અથવા દર્શન કરવા માટે જઈ શકતા નથી, એવા વૃદ્ધોને અંદાજે એકાવન જેટલા વૃદ્ધોને આજે સ્લીપર લક્ઝરી બસ દ્વારા અને અમારી કાર્યકર્તાઓ દ્વારા દ્વારકા, બેટ દ્વારકા, સોમનાથ, વીરપુર અને જલારામ બાપાના દર્શન કરવાનું આયોજન કર્યું છે. તો આજે અમારી ટીમ સાથે આજે ધાનેરાથી અમે રવાના થઈએ છીએ અને આ યાત્રા ત્રણ દિવસની છે અને ત્રણ દિવસે અમે ધાનેરા પરત આવીશું.
આજ રોજ એજ્યુફન ફાઉન્ડેશન ધાનેરા દ્વારા એકાવન યાત્રીઓને કે જે સિનિયર સિટીઝન ટાઈપના છે તેમને ચાર દિવસનો જે પ્રવાસ ગોઠવવામાં આવે છે, તમામને હું હાર્દિક શુભકામનાઓ પાઠવું છું અને એમનો પ્રવાસ જે છે એ ખરેખર સુંદર મજાનું આયોજન કરેલું છે, એ પ્રમાણે બરકરાર રહે અને સુખ શાંતિથી એ સફળતાપૂર્વક બધા જ ધાર્મિક સ્થળો છે એમના દર્શન કરી અને સુખરૂપથી પાછા હેમખેમ પાછા આવી જાય એ માટે પણ હું ભગવાનને પ્રાર્થના.
ઓકે.